આજે આપણે વાત કરીશું બજાણા સ્ટેટની. જત મૂળ રૂપે બલુચિસ્તાન અને મકરાણાના રહેવાસીઓ 711માં મોહમ્મદ કાસિમની સેના સાથે આવ્યા હોવાનું કહેવાય છે અને સિંધમાં વાંગા ખાતે સ્થાયી થયા હતા. એવું કહેવાય છે કે સિંધના શાસકે મલિક ઉમરખાનની બે પુત્રીઓ તેના હેરમમાં બળજબરીથી લાવવાની કોશિશ કરી અને તેનો પ્રતિકાર કરી રહેલા જત પર હુમલો કરવામાં આવ્યો અને દધાના રાજ્યમાં જવાની ફરજ પડી. કોઈ આશ્રય ન મળતા તેઓ કાઠિયાવાડ ભાગી ગયા, જ્યાં મૂળીના પરમારોએ તેમને મદદ કરી. ગુજરાતના સુલતાન મુસલિક મહમૂદ બેગડાએ 1484માં ચાંપાનેર છોટાઉદેપુરના ઘેરામાં જતને કામે લગાડ્યા અને તેમના નેતા હાદોજીને 24 ગામો સાથેનું બજાણા રાજ્ય આપ્યું. ત્યારબાદ ઝાલાઓએ બજાણાને જતો પાસેથી જીતી લીધું. તેઓને કેટલાક ગામો જાળવી રાખવાની મંજૂરી આપવામાં આવી હતી, જોકે મંડલ પોતે સુલતાન દ્વારા લેવામાં આવ્યો હતો. જ્યારે બજાણાના સરદારે ગુજરાતના મુઘલ વાઇસરોયની નારાજગી અનુભવી ત્યારે બાદમાં એસ્ટેટની ગ્રાન્ટ ફરી શરૂ કરી અને તેને રાજપૂત મલેક વચ્ચે વિભાજિત કરવાનો આદેશ આપ્યો. બજાણાને હૈદરખાનને સોંપવામાં આવ્યા. ઈસાજીએ પાછળથી વારાહી પર વિજય મેળવ્યો અને વારાહી.